Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, હાલમાં ચર્ચિત રહેલ અમૃત વૃક્ષ આંદોલનનો સંબંધ કયા રાજ્ય સાથે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ આસામ. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની બંધારણની કઈ કલમ પ્રેરણા દ્વારા સ્થાપવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કલમ એકવીસ. પ્રશ્ન નંબર ત્રણ, હાલમાં આઈએઆરઆઈ દ્વારા પરાળ સળગાવવાથી બચવા ચોખા અનાજની કઈ જાત બનાવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી જાસા બે હજાર નેવું. પ્રશ્ન નંબર ચાર, હાલમાં આંતરરાષ્ટ્રીય બાયોસ્ફિયર રિઝર્વ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ નવેમ્બર. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના પ્રથમ અધ્યક્ષનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી લોકેશ્વર સિંઘ પંત. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના કરનાર ભારત કેટલામો દેશ બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ત્રીજો. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી ભારતીય બંધારણમાં કઈ કલમ અંતર્ગત નાણાં પંચની રચના કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બસો એંસી. પ્રશ્ન નંબર આઠ, હાલમાં દેશના પ્રથમ સૌર શહેરનું ઉદ્ઘાટન નીચેનામાંથી ક્યાં કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી સાંચી. પ્રશ્ન નંબર નવ, ભારતનું પ્રથમ સૌર ગામ નીચેનામાંથી કયું બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ મોઢેરા. પ્રશ્ન નંબર દસ, આઈક્યુ એર રિપોર્ટ અનુસાર દુનિયાનું સૌથી પ્રદૂષિત શહેર કયું બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી જકાર્તા. પ્રશ્ન નંબર અગિયાર, હાલમાં નીચેનામાંથી યુનેસ્કો એવોર્ડની કોણ સન્માનિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બાકન જગદીશ સુધાકર. પ્રશ્ન નંબર બાર, હાલમાં કયા રાજ્યનું પ્રથમ તટ મંદિર ભારતનું પ્રથમ હરિત ઉર્જા પુરાતત્વ સ્થળ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી તામિલનાડુ. પ્રશ્ન નંબર તેર, હૈદરાબાદમાં ભારતનો પ્રથમ સોલાર સાયકલ ટ્રેક કયા રાજ્યની પ્રેરણા લઈ બનાવવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સાઉથ કોરિયા. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી કયા દિવસે વિશ્વ સાયકલ દિવસ મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ત્રણ જૂન. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી હવા પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ક્યારે બનાવવામાં આવ્યો હતો? તો આપણે સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણીસો ને એક્યાસી. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી હાલના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી રાજીવ કુમાર. પ્રશ્ન નંબર સત્તર, નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની આરબીઆઈની નાણાકીય નીતિ દરમિયાન રેપો રેટનો દર કેટલા ટકા નિર્ધારિત કરવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી છ પોઈન્ટ પચાસ. પ્રશ્ન નંબર અઢાર, હાલમાં વિશ્વ ઓઝોન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સોળ સપ્ટેમ્બર. પ્રશ્ન નંબર ઓગણીસ, આંતરરાષ્ટ્રીય બાયોસ્ફિયર રિઝર્વ દિવસની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર બાવીસ. પ્રશ્ન નંબર વીસ, નીચેનામાંથી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એનજીટીની સ્થાપના કરનાર પ્રથમ દેશ કયો બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઓસ્ટ્રેલિયા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.